અમરનાથ યાત્રા કરવાનો ખર્ચો કેટલો થશે એ અમે તમને જણાવીશું આપણા life changing Indian boy YouTube ચેનલમાં. તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને આ વિડીયોને શેર કરો જે યાત્રી અમરનાથ યાત્રા ઉપર જવા માંગતા હોય એને. અને આની અંદર કેટલો ખર્ચો થવાનો છે એ તમને આપણા આ life changing Indian boy YouTube ચેનલમાં જણાવીશું. અમરનાથ યાત્રા માટે સૌથી પહેલાં જમ્મુથી ભગવતીનગર પહોંચો. જમ્મુ ભગવતીનગર રેલવે સ્ટેશનથી 2 કિલોમીટરની દૂરી છે. ભગવતીનગર યાત્રી નિવાસમાં અમરનાથ શ્રાઈન બોર્ડ દ્વારા રહેવાની જમવાની વ્યવસ્થા કરવામાં આવેલી હોય છે. ભગવતીનગરમાં ફ્રીમાં રહેવાની સુવિધા છે, ફ્રીમાં ખાવાની સુવિધા છે. ભગવતીનગર બેઝ કેમ્પમાંથી બાલટાલ માટે અને પહેલગામ માટે બસો મળે છે. પ્રશાસનની તૈયારીઓ શ્રી અમરનાથ યાત્રા પર આવવા માટે સંપૂર્ણપણે યાત્રાની યાત્રિકો માટે સુવિધા કરવામાં આવે છે અને તૈયારીઓ કરવામાં આવે છે પ્રશાસન દ્વારા. ત્યાંથી તમારે કોઈ બીજા બસ સ્ટેન્ડે કે કોઈ રેલવે સ્ટેશને જવાની જરૂર નથી. ત્યાંથી તમારી ભગવતીનગરમાંથી જ બસ મળી જશે પહેલગામ બેઝ કેમ્પ માટે અને બાલટાલ બેઝ કેમ્પ માટે. ભગવતીનગર બેઝ કેમ્પમાં રોકાયા બાદ તમારે સાંજે જ ત્યાંથી બાલટાલ બેઝ કેમ્પની બસની ટિકિટ અને પહેલગામ બેઝ કેમ્પ બસની ટિકિટ ત્યાંથી તમને બુક કરવાની રહેશે. અમરનાથ યાત્રામાં બે રૂટ છે. પહેલો બાલટાલ બેઝ કેમ્પ છે, પહેલો પહેલગામ બેઝ કેમ્પ છે, બીજો બાલટાલ બેઝ કેમ્પ છે. બાલટાલ બેઝ કેમ્પમાં બીજા બાલટાલથી સીધું અમરનાથ ગુફાએ પહોંચાય. પહેલગામ બેઝ કેમ્પથી 2થી 3 દિવસ લાગે છે અને બાલટાલમાં એક દિવસમાં યાત્રા સંપૂર્ણ થાય છે. આપણને આ વિડીયોના માધ્યમથી અમે જણાવી રહ્યા છીએ કે અમરનાથ યાત્રામાં કેટલો ખર્ચો થાય છે, કેવી રીતે જમવાની સુવિધા હોય છે, કઈ જગ્યાએ રહેવાનું હોય છે, એ તમને સંપૂર્ણપણે આપણે જે આજે life changing Indian boy vlog YouTube channel ઉપર આપણે તમને જણાવી રહ્યા છીએ. અમરનાથ યાત્રામાં ખર્ચો કેટલો થાય છે, રહેવાની સુવિધા કઈ રીતની હોય છે, એ બધું તમને આપણે આ યુટ્યુબ ચેનલના માધ્યમથી અમે તમને જણાવી રહ્યા છીએ. તો તમે આ વિડીયો આખો જુઓ અને લોકોને શેર કરો. અમરનાથ શ્રાઈન બોર્ડ દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવેલી છે, કઈ પ્રકારની વ્યવસ્થા છે એ પણ તમને જણાવીશું આપણા બ્લોગમાં, અને એ પણ તમે જુઓ. અને જે અમરનાથ યાત્રામાં સિક્યુરિટી કેવી હોય છે અને જે સુવિધાઓ કેવી હોય છે અને એ દર્શનમાં કેવી વ્યવસ્થા હોય છે એ બી તમને આપણા life changing Indian boy YouTube channel દ્વારા જણાવીશું. અને ખર્ચો કેટલો થાય છે એ પણ તમને લાઈફ ચેન્જિંગ યુટ્યુબ ચેનલ દ્વારા જણાવીશું. અમરનાથ યાત્રા માટે સૌથી પહેલાં તમારે બેંક બ્રાન્ચમાં જવું પડે અથવા તો સૌથી પહેલાં તમારે જિલ્લા હોસ્પિટલમાં જવું પડે. જે અમરનાથ શ્રાઈન બોર્ડની વેબસાઇટ ઉપર જે વેબસાઇટ દ્વારા જાહેર કરવામાં આવે છે મેડિકલનું લિસ્ટ અને વેબસાઇટ ઉપર જ જાહેર કરવામાં આવે છે બેંકનું લિસ્ટ. તો એ પ્રમાણે તમારે બેંકમાં જવાનું રહેશે અને હોસ્પિટલમાં જવાનું રહેશે. અમરનાથ શ્રાઈન બોર્ડ દ્વારા જે બેંકોનું લિસ્ટ જાહેર કરવામાં આવે છે, જે હોસ્પિટલનું લિસ્ટ જાહેર કરવામાં આવે છે, એ જ હોસ્પિટલનું તમારું મેડિકલ હોવું જોઈએ ફરજિયાત અને એ જ બેંકનું તમારું જે પરમિટ હોવી જોઈએ ફરજિયાત. નહીંતર બીજી કોઈ જ હોસ્પિટલમાં કરાવશો તો એ માન્ય નહીં ગણવામાં આવે અને બીજી કોઈ બેંકમાં બનાવવામાં આવશે તો એ પણ માન્ય ગણવામાં નહીં આવે.
સૌથી પહેલાં મેડિકલ કરવામાં આવે છે, ત્યારબાદ તમારું પંજીકરણ કરવામાં આવે છે. બ્લડ ટેસ્ટ કરવામાં આવે છે, આસ્થમાનો ટેસ્ટ કરવામાં આવે છે, શ્વાસનો ટેસ્ટ કરવામાં આવે છે, એક્સરે કરવામાં આવે છે અને ફૂલ બોડી ચેકઅપ કરવામાં આવે છે. બોડી ચેકઅપ કર્યા બાદ કોઈ રોગ ના હોય તો તમને યાત્રા માટેનું પરમિટ માટેની પરમિશન મળશે. અમરનાથ યાત્રા માટે તમારું મેડિકલ સર્ટિફિકેટ મળશે. જે મેડિકલ જે અમરનાથ શ્રાઈન બોર્ડ દ્વારા જે લિસ્ટમાં બતાવેલું હશે એ લિસ્ટમાં તમારું મેડિકલ સર્ટિફિકેટ બનશે. તો મેડિકલ સર્ટિફિકેટમાં સહી સિક્કા હશે ને મેડિકલ સર્ટિફિકેટ તમારે બેંકમાં જમા કરાવવાનું રહેશે, નહીંતર મેડિકલ સર્ટિફિકેટ નહીં બને તો તમે યાત્રા ઉપર નહીં જઈ શકો. ત્યારબાદ તમારે બેંકમાં જવાનું રહેશે. બેંકમાં જઈને તમારે મેડિકલ જમા કરાવીને તમારે પંજીકરણ કરાવવાનું રહેશે. પંજીકરણમાં તમારી ફિંગરપ્રિન્ટની એ લેવામાં આવશે અને તમારું જે આંખોનું જે આંખો સ્કેન કરવામાં આવશે. ત્યાં તમારી પરમિટ બનશે. પરમિટ બન્યા બાદ તમારે જમ્મુ ભગવતી યાત્રી નિવાસમાં જવાનું રહેશે. જમ્મુ ભગવતીનગર રેલવે સ્ટેશનથી 2 કિલોમીટરના દૂરી ઉપર છે, તો તમારે જમ્મુ રેલવે સ્ટેશનથી ઉતરીને ભગવતી યાત્રી નિવાસે જવાનું રહેશે. જમ્મુ ભગવતી યાત્રી નિવાસમાં શ્રી અમરનાથ શ્રાઈન બોર્ડ દ્વારા રહેવાની સુવિધા, ખાવાની સુવિધા અને વોશરૂમની સુવિધા, મેડિકલની સુવિધા એમ બધી સારી સુવિધા જમ્મુ ભગવતી યાત્રી નિવાસમાં રાખેલી હોય છે, જે અમરનાથ શ્રાઈન બોર્ડ દ્વારા કરવામાં આવેલી હોય છે. અને ત્યાંથી બસોની પણ ગાડીઓ હોય છે બાલટાલ ને પહેલગામ બેઝ કેમ્પ માટે, અને પ્રાઇવેટ ગાડીઓ પણ ત્યાંથી ઉપડે છે બાલટાલ ને પહેલગામ બેઝ કેમ્પ માટે. જે દિવસે તમે જમ્મુ રેલવે સ્ટેશને પહોંચો એ જ દિવસે તમારે સાંજે ને સાંજે ભગવતી યાત્રી નિવાસે જઈને તમારી બસની ટિકિટ લઈ લેવાની. જે બસ પહેલગામ બેઝ કેમ્પે જવાની હોય એ, જે બાલટાલ બેઝ કેમ્પે જવાની, એની ટિકિટનું કાઉન્ટર હશે, ત્યાંથી તમારે ટિકિટ લઈ લેવાની. ટિકિટ લીધા બાદ તમારે ત્યાં સૂઈ જવાનું, ખાઈ પી લેવાનું, ત્યાં આરામ કરી લેવાનો. અમરનાથ યાત્રામાં આવો ત્યારે ખાસ ધ્યાન રાખજો, જે રૂટની પરમિટ હશે એ રૂટથી જ યાત્રા કરવામાં આવશે. પહેલગામ બેઝ કેમ્પની પરમિટ હશે તો પહેલગામ બેઝ કેમ્પથી યાત્રા કરવામાં આવશે. બાલટાલ બેઝ કેમ્પની તમારી પાસે પરમિટ હશે તો બાલટાલ બેઝ કેમ્પથી જ તમને યાત્રા કરવામાં દેવામાં આવશે. જે દિવસે તમે જમ્મુ રેલવે સ્ટેશનથી ઉતરો તો ભગવતી યાત્રી નિવાસે જાઓ તો ત્યારે બસની ટિકિટ લો ત્યારે ખાસ ધ્યાન રાખજો કે પહેલગામ બેઝ કેમ્પની માટેની બસ ઉપડતી એની લેજો, અને જે બાલટાલ બેઝ કેમ્પની પરમિટ હોય જેની પાસે તો તે બાલટાલ બેઝ કેમ્પની જ પરમિટની ટિકિટ લેજો. પહેલગામ બેઝ કેમ્પ અને બાલટાલ બેઝ કેમ્પમાં રોકાવાની સુવિધા નિઃશુલ્ક નથી, ત્યાં ચાર્જ આપવો પડશે તમારે રોકાવાની સુવિધા. પણ જ્યાં ભંડારા લાગે છે જે અમરનાથ શ્રાઈન બોર્ડ દ્વારા, તેમાં ખાવાની સુવિધા ફ્રીમાં હોય છે. અમરનાથ શ્રાઈન બોર્ડ દ્વારા જે ભંડારા લગાડવામાં આવે છે તેમાં ખાવાની સુવિધા ફ્રી હોય છે, પણ તમારે ત્યાં જે રહેવાની સુવિધા ટેન્ટમાં રહેવાનું છે, જે ટેન્ટનો ચાર્જિસ તમારે ચૂકવવો પડશે. બાલટાલ બેઝ કેમ્પમાં ટેન્ટમાં રોકાવાનો ચાર્જ 150થી 200 રૂપિયા છે અને પહેલગામ બેઝ કેમ્પમાં રોકાવાનો ચાર્જ 400થી 800 રૂપિયા પર માણસનો છે અને બાલટાલ બેઝ કેમ્પમાં પર માણસનો ચાર્જ 250 રૂપિયાથી લઈને 300 રૂપિયા લગી ભાવ છે.
ટેન્ટમાં રોકાવાનો ચાર્જિસ છે. આજે બાલટાલ બેઝ કેમ્પમાં રોકાવાનો ચાર્જ 250થી 300 રૂપિયા અને પહેલગામ બેઝ કેમ્પમાં 400થી 800 રૂપિયા પર હેડ માણસનો ચાર્જિસ છે. પહેલો દિવસ તમારે જે પહેલગામ બેઝ કેમ્પમાં રોકાવાનો રહેશે અને બીજા દિવસે સવારે જાહેરાત કરવામાં આવે ત્યારે તમારે ચેકપોસ્ટ ઉપર જવાનું રહેશે. પહેલગામ ચેકપોસ્ટ ઉપર જવાનું રહેશે અને લાઇન લાગેલી હશે, તે લાઇનમાં લાગવાનું રહેશે. બીજા દિવસે તમારે લાઇનમાં લાગવાનું રહેશે. મોસમ ખરાબ હશે તો શ્રી અમરનાથજી યાત્રા ઉપર જવામાં રોકી દેવામાં આવશે તમને અને બેઝ કેમ્પમાં જ રોકાવાનું કહેશે. અને મોસમ સાફ હશે તો તમને સવારે 6 વાગ્યામાં પહેલગામથી base camp, Chandanwari base camp સુધી જવા માટે રવાના કરવામાં આવશે. જે મોસમ સાફ હશે તો સવારે 6 વાગે પહેલગામ બેઝ કેમ્પથી ચંદનવાડી બેઝ કેમ્પ માટે રવાના કરવામાં આવશે. પહેલગામ બેઝ કેમ્પમાંથી બહાર નીકળ્યા બાદ ત્યાંથી ટેક્સી હશે, જે ટેક્સીનો ચાર્જિસ 200 રૂપિયાથી લઈને 250 રૂપિયા ચાર્જ લેશે પર માણસનો. એ 16 કિલોમીટરની ટેક્સી ચલાવીને એ તમને પહોંચાડશે ચંદનવાડી બેઝ કેમ્પ. ચંદનવાડી બેઝ કેમ્પથી તમારી યાત્રા શરૂ થશે. ચંદનવાડી બેઝ કેમ્પથી તમારી યાત્રા શરૂ થશે. ચંદનવાડીથી શેષનાગ 12 કિલોમીટરનો રસ્તો છે. ચંદનવાડી બેઝ કેમ્પથી તે શેષનાગ બેઝ કેમ્પ 16 કિલોમીટરનો ટ્રેક છે. તો તેમાં સૌથી પહેલું પડાવ આવશે પિસ્સુ ટોપ. ચંદનવાડી બેઝ કેમ્પથી શેષનાગની 12 કિલોમીટરનો ટ્રેક છે, જેમાં સૌથી પહેલાં પિસ્સુ ટોપ આવશે. ચંદનવાડી બાદ પિસ્સુ ટોપ આવશે. શેષનાગથી તે પંચતરણીનો પડાવ આવશે. બીજો પડાવ છે શેષનાગથી તે પંચતરણીનો પડાવ. તેમાં તમને ગણેશ ટોપ આવશે, પોષપત્રી ભંડારો આવશે. શેષનાગ બેઝ કેમ્પથી જશો એટલે તમારે ગણેશ ટોપ આવશે. ગણેશ ટોપ પછી પોષપત્રી ભંડારો આવશે. પોષપત્રી ભંડારા બાદ પંચતરણી આવશે. પંચતરણી પછી બાબા અમરનાથની ગુફા આવશે. શેષનાગથી પવિત્ર ગુફાની દૂરી 20 કિલોમીટરની છે અને પંચતરણીથી પવિત્ર ગુફાની દૂરી 6 કિલોમીટરની છે. જે અમરનાથ ગુફા છે તે પંચતરણીથી 6 કિલોમીટર થાય અને શેષનાગથી તે ગુફા 20 કિલોમીટર થાય. શેષનાગથી બાબા અમરનાથની ગુફા 20 કિલોમીટર થાય અને પંચતરણીથી બાબા અમરનાથની ગુફા 6 કિલોમીટર થાય. પહેલગામ બેઝ કેમ્પથી તમે યાત્રા કરશો, તમારે 3 દિવસ લાગશે. પહેલો સ્ટે લેશો તમે પહેલગામ બેઝ કેમ્પમાં, બીજો સ્ટે લેશો તમે શેષનાગ બેઝ કેમ્પમાં અને ત્રીજો સ્ટે લેશો તમે પંચતરણી બેઝ કેમ્પ ઉપર. અને ત્રીજો સ્ટે તમારે પવિત્ર ગુફા ઉપર રૂકવાની સુવિધા બિલકુલ ખતમ થઈ ગઈ છે, મીન્સ કે બિલકુલ રોકાવાની સુવિધા આપતા નથી. એટલે તમારે જ્યારે યાત્રામાં દર્શન કરી લો બાબા અમરનાથને, તો ત્યાંથી તમારે નીચે ઉતરવાનું રહેશે. નીચે ઉતરીને બાલટાલ બેઝ કેમ્પમાં રોકાવાની સુવિધા રહેશે. તમારે બાલટાલ બેઝ કેમ્પમાં રોકાવાનું રહેશે. તમારો ત્રીજો સ્ટેપ બાલટાલ બેઝ કેમ્પ છે. અને બાલટાલ બેઝ કેમ્પથી તમે યાત્રા કરશો તો સવારે 3થી 4 વાગે લાઇનમાં ઊભું રહી જવાનું રહેશે. અને બાલટાલ માર્ગથી તમે યાત્રા કરશો તો તમારે બાલટાલ માર્ગથી તમે યાત્રા કરશો તો બાલટાલ માર્ગમાં તમે એક દિવસમાં યાત્રા કરીને તમે નીચે આવી જશો. ત્યાંથી બાલટાલ માર્ગ છે બાબા ગુફાની છે તો 14 કિલોમીટરનો ટ્રેક છે. બાલટાલ બેઝ કેમ્પથી તે બાબાની ગુફા 14 કિલોમીટર થાય, એટલે એક જ દિવસમાં તમે દર્શન કરીને નીચે ઉતરી જઈ શકશો.
અને જો તમે બાલટાલથી ગયા હોય ને ઉપર તમે ગુફાની આજુબાજુમાં રોકાવા માંગતા હોય તો ગુફાએ દર્શન કરી ત્યાંથી રિટર્ન તમારે 6 કિલોમીટર ચાલીને પંચતરણની બેઝ કેમ્પ છે, ત્યાં તમારે રોકાવું હોય તો તમે રોકાઈ શકો છો. અને તમે પંચતરણી રોકાણા છો તો પંચતરણી તમારે પાછું બાલટાલ આવવું હોય તો ત્યાંથી બરારી ટોપથી એક રસ્તો જાય છે, સંગમ છે જે બાલટાલ બાજુ જાય છે, તો તે બાલટાલવાળા ટ્રેક ઉપર તમે પાછા રિટર્ન એક બીજા દિવસે તમે ઉતરવાનું ચાલુ કરશો એટલે સાંજ સુધીમાં તમે બાલટાલ ઉતરી જશો. પછી સાંજે બાલટાલ બેઝ કેમ્પમાં રોકાવાનું રહેશે પાછું. આ રીતે જ આખી યાત્રા થાય છે બાલટાલ બેઝ કેમ્પથી અને આપણે પહેલગામ બેઝ કેમ્પથી. પહેલગામ બેઝ કેમ્પ પહેલા નંબરનો છે. બાલટાલ બેઝ કેમ્પથી જે કોનવાય નીકળે છે તે ભગવતી યાત્રી નિવાસ તમને ઉતારી દે છે અને જે પહેલગામ બેઝ કેમ્પથી જે યાત્રી કોનવાય નીકળે છે તે કોનવાય તમને ભગવતી યાત્રી નિવાસે ડ્રોપ કરે છે. ત્યાંથી તમારે જે સ્ટેટ હોય કે તમારું જે ઘર હોય તો એની જે તમારી ટ્રેન હોય તો ત્યાંથી તમે ભગવતી યાત્રી નિવાસ રેલવે સ્ટેશન 2 કિલોમીટર થાય તો 2 કિલોમીટર રેલવે સ્ટેશને જઈને તમારી જે ટ્રેન હોય એમાં બેસીને તમે ઘરે જઈ શકો છો. અને તમે બાલટાલ બેઝ કેમ્પથી જમ્મુ પહોંચશો તો 7થી 8 કલાક લાગશે. અને પહેલગામ બેઝ કેમ્પથી પણ તમે પહોંચશો તો 9થી 10 કલાક તમારે પહેલગામ બેઝ કેમ્પથી તમારે જે જમ્મુ રહેશે તો એના પણ 9થી 10 કલાક લાગશે. બાલટાલ બેઝ કેમ્પથી પહોંચશો તો તમારે 8થી 9 કલાક લાગશે. જમ્મુથી તે બાલટાલ તમે જઈએ તો સુપર ડિલક્સ, એસી ડિલક્સ એ ટાઈપની અનેક બસો ચાલે છે અને 650થી 700 રૂપિયાથી 800 રૂપિયા, વધુમાં વધુ 800, 850 રૂપિયા લગીનો ભાવ હોય છે બાલટાલ બેઝ કેમ્પ સુધીનો. અને પહેલગામથી તમે જાઓ તો 400 રૂપિયાથી લઈને તો 1200 રૂપિયા લગીનો જે ટિકિટનો ચાર્જ હોય છે. સેમી ડિલક્સ, ડિલક્સ બસ ને એસી બસ હોય છે જે બેઝ કેમ્પથી ભગવતી યાત્રી નિવાસ બેઝ કેમ્પથી ઉપડે છે અને પહેલગામ પહોંચાડે છે બસો. અને મિનિમમ ચાર્જ જે રેટ નક્કી કરેલો હોય એ રેટ આ પ્રમાણે છે: 450થી લઈને 1200 રૂપિયા જે પહેલગામ રૂટમાં છે અને આમાં છે 400 રૂપિયાથી લઈને તે 1000 રૂપિયા સુધીનો રેટ બાલટાલ બેઝ કેમ્પમાં છે. અને અમરનાથ યાત્રા ઉપર જે યાત્રીઓ આવવા માંગતા હોય તો એનું 13 વર્ષથી લઈને 75 વર્ષની અંદરના વ્યક્તિઓ જાય છે, મેડિકલ ફિટ હોય અને ચાલી ચાલી શકતા હોય એ રીતના, જેને શ્વાસની બીમારી ના હોય એ ખાસ યાત્રીઓ આવી શકે છે. જે 13 વર્ષથી લઈને 75 વર્ષની અંદરના હોય, બુઝુર્ગ હોય, મહિલા હોય, બચ્ચા હોય, બધા માણસો માટે આ ઉંમર નક્કી કરેલી છે શ્રી અમરનાથજી શ્રાઈન બોર્ડ દ્વારા. અને જે હેલિકોપ્ટરથી યાત્રા કરવા માંગતા હોય તો તે પહેલગામ બેઝ કેમ્પથી તમને હેલિકોપ્ટર, પહેલગામ બેઝ કેમ્પથી તે હેલિકોપ્ટર તમને ગુફા સુધીનું મળી જશે અને બાલટાલ બેઝ કેમ્પથી પણ હેલિકોપ્ટર મળી જશે. એમાં ખાસ ધ્યાન રાખજો કે એમાં ખાલી મેડિકલની જરૂર પડશે, હેલિકોપ્ટરમાં પંચીકરણની જરૂર નહીં પડે, એટલે કોઈ પરમિટ બનાવતા નહીં જે હેલિકોપ્ટરથી યાત્રા કરવા માંગતા હોય ને યાત્રીઓ એ ખાસ ધ્યાન રાખજો.
અને જે હેલીપેડ તમને ડ્રોપ કરશે, પંચતરણી હેલીપેડ છે ત્યાં ડ્રોપ કરશે. જે બાલટાલવાળું હેલીપેડ હશે એ પણ તમને ત્યાં ડ્રોપ કરશે. પહેલગામથી જે હેલીપેડ હેલિકોપ્ટર ઉપર છે તમને પંચતરની હેલીપેડે જ ઉતાર ડ્રોપ કરશે અને બાલટાલે જે હેલીપેડ હેલિકોપ્ટર ઉપર છે એ પણ તમને ત્યાં પંચતરની હેલીપેડે ડ્રોપ કરશે. અને જે પંચતરની બેઝ કેમ્પેથી તમારે જે યાત્રા કરવાની રહેશે એ પંચતરની બેઝ કેમ્પથી તમારે ઘોડા, પાલખી, પીઠું અને જે ઘોડા, પાલખી, પીઠુંના ઉપર જઈ શકો છો અથવા ચાલીને પણ જઈ શકો છો, ચાલીને જવા માગતા હોઈએ. બાકી જે હેલિકોપ્ટર તમને ત્યાં ડ્રોપ કરશે તો તમારે રિટર્ન દર્શન કરીને પાછું પંચતરની હેલીપેડે આવવાનું રહેશે. અને પંચતરની હેલીપેડથી ગુફાનું અંતર 6 કિલોમીટર થાય છે. એટલે 6 કિલોમીટર તમારે ઘોડા પીઠ્ઠું પાલખી કરીને દર્શન કરવા જઈ શકો અને દર્શન કરીને પાછા રિટર્ન આવીને તમે પાછું હેલીપેડમાં બેસી શકો. અમરનાથ યાત્રાનું પંચીકરણ Jammu Kashmir bank, Punjab national bank, SBI bank અને યસ બેંક, 5 બેંકમાં જે અમરનાથ યાત્રાની પંચીકરણ કરવામાં આવે છે. અમરનાથ યાત્રાની પરમિટ બને છે આ 5 બેંકો અંદર, ખાસ ધ્યાન રાખજો. અમરનાથ યાત્રાના પંચીકરણમાં બદલાવ કરવામાં આવેલો છે. બાયોમેટ્રિક ફરજિયાત કરવામાં આવેલું છે અને કોઈ તમને કહે કે પંચીકરણ તમને કરી આપવામાં આવશે તો તમે પંચીકરણ જે પરમિટ બનાવી આપવામાં આવશે એમાં ફસાતા નહીં ખાસ. અને તમારે ફરજિયાત બેંકમાં જઈને તમારા બાયોમેટ્રિક આપવાનું રહેશે અને પછી પરમિટ બનશે. નહીં તો તમે જે ભગવતી યાત્રી નિવાસ પહોંચશો તો ત્યાંથી તમે હેરાન થશો અને તમને પરમિટ પણ નહીં બને, એટલે વાર લાગશે. તો ત્યાં પણ વેટિંગ હોય છે ભગવતી યાત્રી નિવાસમાં, એથી ખાસ ધ્યાન રાખજો તમે. ઓફલાઈન પંચીકરણ કરાવો તો જાતે જ મેડિકલ કરાવો અને જાતે જ પંચીકરણ કરાવો, કે જો કોઈને પૈસા આપીને પંચીકરણ કરાવશો તો એ તમને માન્ય ગણવામાં આવશે નહીં. અને ખાસ કરીને બાયોમેટ્રિક કરવામાં આવે છે, ફિંગરપ્રિન્ટ લેવામાં આવે છે અને આંખનો સ્કેન કરવામાં આવે છે, જેથી તમે જાતે જ પંચીકરણ કરાવો અને જાતે જ પરમિટ લઈને તમે યાત્રા ઉપર જાઓ. અમરનાથ યાત્રા ઉપર જવાના હોય તો ખાસ ધ્યાન રાખજો કે પંચીકરણ શાંતિથી કરાવજો અને જે રૂટ ઉપર તમે જવાના હોય એ રૂટ ઉપરની તમે ખાસ પંચીકરણ બનાવજો. જે પહેલગામનો રૂટ હોય તમારે તો પહેલગામ રૂટનો બનાવજો અને બાલટાલ રૂટનો હોય તો બાલટાલ રૂટની જ પરમિટ બનાવજો. બીજા કોઈ રૂટની પરમિટ બનાવશો તો તમારે પહેલગામની પરમિટ હશે ને બાલટાલવાળા રૂટ ઉપર જઈને કહેશો તો જવા દો તો તમને નહીં જવા દેવામાં આવે. ખાસ ધ્યાન રાખજો, તમે અમરનાથ યાત્રા ઉપર જાઓ તો જે રૂટની પરમિટ હશે એ રૂટ ઉપર જ તમને યાત્રા કરવા દેવામાં આવશે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આપણી YouTube channel life changing Indian બોયને subscribe કરો. આના દ્વારા તમને અમરનાથ યાત્રામાં કઈ રીતે જવાનું હોય અને ખર્ચો.